નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran 3ના paryavaran વિષયની ચાલો યાદ કરીએના ભાગ 2ની swa adhyayan pothi કે જે લર્નિંગ લોસ બ્રિજ કોર્સ તરીકે આવેલ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. ભાગ 1માં આપણે પાના નંબર 1થી 12નું સોલ્યુશન જોયું હતું. આ ભાગ 2માં આપણે પાના નંબર 13થી 24નું સોલ્યુશન જોઈશું. મિત્રો, આપણે આ ચેનલ ઉપર paryavaran સહિતના બધા જ વિષયની swa adhyayan pothiના વિડીયો સોલ્યુશન્સ મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ નિયમિત રીતે મુકાય છે, તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો હવે આપણે શરૂ કરીએ સોલ્યુશન. અહીંયા G115 તરીકે આપેલું છે કે કારીગરો અને તેના વ્યવસાયને ઓળખે છે અને G210 આપેલું છે કે પરિચિત વ્યવસાયોની વિશેષતાઓ જણાવે છે. તો શરૂ કરીએ આપણે મહાવરો 1થી. અહીં કહ્યું છે કે તમે જાણતા હોય તેવા વ્યવસાયકારોના નામ લખો. તો આપણે ઘણા બધા વ્યવસાયકારોને ઓળખતા હોઈએ, જેમ કે સુથાર જે લાકડામાંથી ફર્નિચર બનાવે, લુહાર જે લોખંડની વસ્તુ બનાવે, ત્યાર પછી દરજીનું નામ લખીએ આપણે કે જે કપડાં સીવે, કુંભાર કે જે માટલા અને માટીના વાસણો બનાવે, પછી ખેડૂત લખીએ કે જે અનાજ પકાવે છે, ડૉક્ટર કે જે દર્દીની સારવાર કરે છે, ત્યાર પછી વકીલ લખીએ કે જે અદાલતમાં કેસ લડે છે, શિક્ષક જે બાળકોને ભણાવે છે, ત્યાર પછી મોચીનું નામ લખીએ આપણે કે જે બૂટ ચંપલ બનાવે છે, સોની જે ઘરેણાં બનાવે છે, કાચિયો શાકભાજી વેચે છે, પોલીસ આપણે આ જાનમાલનું રક્ષણ કરે છે. ત્યાર પછી એવા જ બીજા કેટલાક વ્યવસાયકારો છે, જેમ કે ડ્રાઈવર તો બસ ચલાવવાનું અથવા તો વાહન ચલાવવાનું કાર્ય કરે, ટપાલી તો ટપાલ પહોંચાડવાનું કાર્ય કરે, એન્જિનિયર તો વિવિધ પ્રકારના પ્લાન્સ બનાવવાનું કાર્ય કરે, મકાનોના, પુલોના વગેરે, ભાડભૂંજો તો સિંગ ચણા વેચવાનું કાર્ય કરે, કડિયો મકાન બનાવવાનું, દૂધવાળો દૂધ આપવાનું, અગરિયો તો મીઠું પકવવાનું અને પ્લમ્બર તો કે આપણા ઘરની અંદર જે કાંઈ પણ પાઇપલાઇનને લગતા કાર્ય હોય તે કરી આપે છે. ત્યાર પછી મહાવરો 2 જોઈએ તો અહીં આપણને વ્યવસાયકારોને તેમના ઓજાર સાથે જોડવાનું કહ્યું છે. ચાલો તો પહેલાં આપણને અહીંયા દરજીનું ચિત્ર આપેલું છે. હવે દરજીનું ઓજાર કયું છે તો કે સંચો. તો દરજીને આપણે સંચા સાથે જોડી દઈએ. દરેક વ્યવસાયકારને પોતપોતાનું એક ઓજાર હોય છે, પોતાના ઓજાર હોય છે કે જેની મદદથી તે પોતાનો વ્યવસાય ચલાવી શકે. તો અહીંયા આપણને એક કડિયાનું ચિત્ર આપેલું છે અને કડિયાનું ઓજાર અહીંયા આપણને આપેલું છે ચૂના લોઢું, તો એની સાથે આપણે જોડી દઈએ. ત્યાર પછી આપણને એક વાળંદનું ચિત્ર આપેલું છે, તો વાળંદને આપણે કાસકા સાથે એટલે કે દાંતિયા સાથે જોડી દઈએ, કારણ કે વાળંદ દાંતિયાનો ઉપયોગ કરે છે પોતાના વ્યવસાય કરવા માટે. એવી રીતે અહીંયા શિક્ષકનું ચિત્ર છે અને અહીંયા પુસ્તકો છે, તો શિક્ષકને આપણે પુસ્તકના ચિત્ર સાથે જોડી દઈએ. ત્યાર પછી કુંભારનું ચિત્ર છે તો એને આપણે માટલા સાથે જોડી દઈએ. ત્યાર પછી સુથારનું ચિત્ર છે તો સુથાર લાકડા કાપવા માટે કરવતનો ઉપયોગ કરે છે, તો સુથારને કરવતના ચિત્ર સાથે જોડી દઈએ. ત્યાર પછી લુહારનું ચિત્ર છે. હવે લુહાર છે તે જે લોખંડમાંથી વસ્તુઓ બનાવે છે એટલા માટે એને હથોડીની જરૂર પડે છે, તો લુહારને આપણે હથોડી સાથે જોડી દઈએ. ચાલો ત્યાર પછી આપણે મહાવરો 3 જોઈએ. અહીં કહ્યું છે કે મને ઓળખો.
તો પહેલો સવાલ, હું માટીમાંથી વાસણો બનાવું છું, તો કોણ આવશે જવાબ? કુંભાર. બીજું, હું લાકડામાંથી ટેબલ ખુરશી બનાવું છું, તો સુથાર. ત્રીજું, હું પાવડો, કોદાળી, દાંતરડા બનાવવાનું કામ કરું છું, તો લુહાર. ચોથું, હું પંક્ચર સાંધવાનું કામ કરું છું, તો પંક્ચરવાળો. પાંચમું, વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કરું છું, તો શિક્ષક. હું કપડાં સીવવાનું કામ કરું છું, તો દરજી. મારે ત્યાં તમે દૂધ લેવા માટે આવો છો, તો જવાબ આવશે દૂધવાળો. ચાલો ત્યાર પછી આપણે આઠમું જોઈએ. મારું કામ ગુનેગારોને પકડવાનું છે, તો પોલીસ આવશે. નવમું, મારો મુખ્ય વ્યવસાય ખેતી છે, તો જવાબ આવશે ખેડૂત. દસમું, સંચો મારું મુખ્ય ઓજાર છે, તો જવાબ આવશે દરજી. અગિયારમું, હું મીઠું પકવું છું, તો અગરિયો. બારમું, હું સિંગ ચણા તૈયાર કરી વેચું છું, તો ભાડભૂંજો. તેરમું, હું મકાન બનાવું છું, તો કડિયો. ચૌદમું, હું નળ કે પાઇપ ફિટિંગનું કામ કરું છું, તો પ્લમ્બર. અને પંદરમું, હું ટ્રક કે બસ ચલાવું છું, તો અહીંયા જવાબ આવશે ડ્રાઈવર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 4, વ્યવસાયકારને તેમના સાધનો સાથે યોગ્ય રીતે જોડો. હવે અહીંયા શાકભાજીવાળાનું આપણને ચિત્ર આપેલું છે, તો શાકભાજીવાળો ફળો અને શાકભાજી વેચવાનું કાર્ય કરે, તો એને આપણે ફળ અને શાકભાજીના ચિત્ર સાથે જોડી દઈએ. ત્યાર પછી ટપાલીનું ચિત્ર છે, તો ટપાલીના ચિત્રને આપણે ટપાલ પેટી સાથે જોડી દઈએ, કારણ કે ટપાલી આ ટપાલ પેટીમાંથી ટપાલો વિવિધ ઘર સુધી પહોંચાડે છે. ત્યાર પછી પોલીસમેન છે, તો પોલીસમેનને આપણા એના ઓજારો સાથે જોડી દઈએ, જેમ કે અહીંયા એનું જેકેટ છે, ટોપી છે, હથકડી છે, એની લાકડી છે, વોકી ટોકી છે અને એની ઢાલ છે. ત્યાર પછી ડૉક્ટર, તો ડૉક્ટરને આપણે ડૉક્ટર પેટી સાથે જોડી દઈએ, જેમાં ડૉક્ટરના વિવિધ દવાઓ, ઇન્જેક્શન, પાટો, મલમ, ડેટોલ વગેરે એની સાથે હોય છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ G16, એટલે કે વસ્તુઓના ગુણધર્મોને આધારે સરખામણી કરે છે, અને G203 એટલે કે વસ્તુઓના ગુણધર્મોને આધારે વર્ગીકરણ કરે છે. તો અહીંયા મહાવરો એકની અંદર આપણને આપેલું છે કે લાકડાના ઉપયોગથી બનતી વસ્તુમાં ખરું કરો અને લોખંડના ઉપયોગથી બનતી વસ્તુઓ એમાં ગોળ કરો. તો પહેલાં વેલણ આપેલું છે, તે લાકડામાંથી બને એટલે ખરું કરીએ. બીજું પંખો છે, તે લોખંડમાંથી બને તો ગોળ કરીએ. પેન્સિલ લાકડામાંથી બને તો ખરાની નિશાની કરીએ. ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ તો અહીંયા આપણને ટેબલ આપેલું છે, તે લાકડામાંથી બને તો ખરું કરીએ. સ્ક્રૂ લોખંડમાંથી બને તો ગોળ કરીએ. ત્યાર પછી હોડી લાકડામાંથી બને તો ખરાની નિશાની. ચાવી લોખંડમાંથી બને એટલે ગોળ. ત્યાર પછી સાણસી લોખંડમાંથી બને તો ગોળ. ત્યાર પછી અહીંયા આપણને આપેલી છે દીવાસળી, જે લાકડામાંથી બને તો અહીંયા ખરાની નિશાની કરીશું. ચાલો ત્યાર પછી તેલનો ડબ્બો છે, એ લોખંડમાંથી બને તો ગોળ કરીશું. તવી એ પણ લોખંડમાંથી બને તો ગોળ કરીશું. ત્યાર પછી આપણને લાકડામાંથી કંઈક બનતી વસ્તુ, એક લાકડી કે વાસળી જેવું કંઈક આપેલું છે, જે લાકડામાંથી બને છે એટલે ખરાની નિશાની કરીએ. ત્યાર પછી આપણે મહાવરો 2 જોઈએ. હવે અહીંયા આપણને વિવિધ વસ્તુઓ આપેલી છે. આ વસ્તુઓ પ્લાસ્ટિકમાંથી બને છે કે માટીમાંથી, એને આપણે જોડવાની છે. જુઓ, પહેલાં ખુરશી આપેલી છે, તો ખુરશી પ્લાસ્ટિકમાંથી બને તો એને આપણે પ્લાસ્ટિક સાથે જોડી દઈએ.
ત્યાર પછી કુંજો છે તે માટીમાંથી બને તો એને માટી સાથે જોડી દઈએ. ત્યાર પછી કોડિયું છે, દિવાળીમાં તમે દીવાઓ કરતા હશો, એ માટીમાંથી બને તો એને આપણે માટી સાથે જોડી દઈએ. ડોલ પ્લાસ્ટિકમાંથી બનશે તો એને પ્લાસ્ટિક સાથે જોડીએ. ત્યાર પછી તાવડી આપેલી છે તો એ માટીમાંથી બનશે તો એને માટી સાથે. પ્લાસ્ટિકની બેગ છે તો પ્લાસ્ટિકમાંથી જ બને તો એને આપણે પ્લાસ્ટિક સાથે. ત્યાર પછી દડો છે, બોલ, તો દડો પણ પ્લાસ્ટિકમાંથી બને તો એને પ્લાસ્ટિક સાથે જોડી દઈએ. ઈંટ છે એ માટીમાંથી બને તો એને માટી સાથે જોડીએ. ત્યાર પછી ઠીબરું છે, એટલે કે પ્રાણીઓને પક્ષીઓને પાણી પીવા માટે આપણે જે ઠીબ મૂકીએ છીએ એ ઠીબ એ માટીમાંથી બને તો એને માટી સાથે જોડીએ. બોલપેન છે તો એ પ્લાસ્ટિકમાંથી બનશે તો એને આપણે પ્લાસ્ટિક સાથે જોડી દઈએ. ચાલો ત્યાર પછી મહાવરો 3 જોઈએ. અહીં એવું કહ્યું છે કે હલકી વસ્તુ ઉપર લાલ કરવાનું છે અને ભારે વસ્તુ ઉપર લીલો રંગ પૂરવાનો છે. તો દડો છે એ ભારે છે એટલે લીલો રંગ કરીએ. ખીલી પણ ભારે છે એટલે લીલો રંગ કરીએ. બોલપેન હલકી છે એટલે લાલ કરીએ. રબર પણ હલકું છે એટલે લાલ રંગ કરીએ. ઈંટ ભારે હોય છે એટલે લીલો રંગ કરીએ. રૂ એ હળવું હોય છે તો લાલ રંગ કરીએ. કાગળ પણ હળવો હોય છે તો લાલ રંગ કરીએ. ખુરશી ભારે હોય તો લીલો રંગ. કંપાસ પણ ભારે હોય તો લીલો રંગ. ટબ હલકું હોય છે તો અહીંયા આપણે લાલ રંગ કરીશું. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કપ. કપ હલકો હોય છે તો અહીંયા આપણે લાલ કરીએ. પ્લાસ્ટિકની બોટલ હળવી હોય તો લાલ રંગ. ચાવી, માટલું, લોખંડની બોટલ અને તાળું આ ચારેય ભારે હોય છે તો એ ચારેયની ઉપર આપણે લીલો રંગ કરીશું. ચાલો ત્યાર પછી આપણે જોઈએ મહાવરો 4. અહીંયા કહ્યું છે કે લાકડામાંથી બનતી વસ્તુઓ, તો લાકડામાંથી કઈ કઈ વસ્તુ બને? તો કે ટેબલ, ખુરશી અને પાટલી. બીજું લોખંડમાંથી બનતી વસ્તુ, તો લોખંડમાંથી બનશે દરવાજો, તાળું અને બારી. ચાલો ત્યાર પછી ત્રીજું છે માટીમાંથી બનતી વસ્તુઓ, તો માટીમાંથી માટલું, તાવડી અને ગોળો બનશે. ચોથું કાચમાંથી બનતી વસ્તુ, તો કાચમાંથી બનશે બારી, ટીપાઈ અને ગ્લાસ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પાંચમું પ્લાસ્ટિકમાંથી બનતી વસ્તુ, તો પ્લાસ્ટિકમાંથી ખુરશી, રમકડા અને દરવાજો બનશે. છઠ્ઠું છે કાગળમાંથી બનતી વસ્તુ, તો કાગળમાંથી પેપર, બુક અને પુસ્તક બનશે. ત્યાર પછી સાતમું આપેલું છે કાપડમાંથી, તો કાપડમાંથી કપડાં, પડદા અને ચાદર બનશે. આઠમું રૂમાંથી બનતી વસ્તુ, તો એમાંથી દીવો કરવા માટેની વાટ, કાપડ અને ગાદલા બનાવવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ નવમું, ખુરશી બનાવટમાં કઈ વસ્તુનો ઉપયોગ થાય છે? તો ખુરશીની બનાવટમાં લાકડું, ખીલી અને પ્લાસ્ટિક વપરાય છે. ત્યાર પછી દસમું, ઈંટ કરતાં વજનમાં હલકું હોય તેવી વસ્તુઓ, તો કે રૂ, રૂમાલ અને ખીલી એ ઈંટ કરતાં હળવી હોય છે. ત્યાર પછી મહાવરો 6 જોઈએ. અહીં એવું કહ્યું છે કે નીચેના કોઠાના વચ્ચેના ભાગમાં વિવિધ વસ્તુઓના નામ આપેલા છે. તે વસ્તુઓ પૈકી હલકી હોય તે ડાબી તરફ અને ભારે વસ્તુઓ જમણી તરફના ખાનામાં લખો. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણને pencil, notebook, mobile, cycle, cricket bat અને ચશ્મા એવા આપણને નામ આપેલા છે. આની અંદરથી જે હલકી છે તે આપણે ડાબી બાજુ અને જે ભારે છે તે જમણી બાજુ લખીએ.
ચાલો, તો અહીંયા પેલું પેન્સિલ આપેલું છે, તો પેન્સિલ છે હલકી વસ્તુ છે તો ડાબી બાજુ લખીએ. નોટબુક છે તો નોટબુક પણ હલકી વસ્તુ છે તો એને આપણે ડાબી બાજુ લખીએ. મોબાઈલ ભારે છે તો એને આપણે જમણી બાજુ લખીએ. સાયકલ પણ ભારે છે તો જમણી બાજુ લખીએ. ક્રિકેટ બેટ પણ ભારે હોય છે તો જમણી બાજુ લખીએ. અને ચશ્મા એ હળવા હોય છે તો એને આપણે ડાબી બાજુએ લખીશું. તો આવી રીતે આપણે આખું કોષ્ટક છે તે લખી શકીએ. ચાલો, ત્યાર પછી મહાવરો 7. અહીંયા એવું લખ્યું છે કે નીચેની વસ્તુ કયા પદાર્થમાંથી બને તે આપણે કહેવાનું છે. જેમ કે ખુરશી, તો ખુરશી લાકડામાંથી બને, લોખંડમાંથી બને અને પ્લાસ્ટિકમાંથી પણ બને. એવી રીતે દડો, તો દડો રબરમાંથી, પ્લાસ્ટિકમાંથી અને માટીમાંથી બને. ત્યાર પછી ત્રીજું છે ટેબલ, તો ટેબલ પ્લાસ્ટિકમાંથી, લોખંડમાંથી અને લાકડામાંથી બને. તિજોરી, તો એ પણ લોખંડ, લાકડું અને પ્લાસ્ટિકમાંથી બને. તગારું એ લાકડું, પ્લાસ્ટિક અને લોખંડમાંથી બનાવવામાં આવે છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ આગળ G118, પરિચિત વસ્તુઓને ચિત્રમાં ઓળખો. હવે અહીંયા મહાવરો એક આપેલો છે કે નીચેનામાંથી જે ચિત્રનું નામ તમે જાણતા હોય તે ચિત્રની નીચે આપેલા વર્તુળમાં લાલ રંગ પૂરો. તો પંખો, તો એનું ચિત્રનું નામ આપણને ખબર છે તો લાલ રંગ પૂરીએ. ઇસ્ત્રી, આનું નામ ઇસ્ત્રી છે આપણે જાણીએ છીએ તો લાલ રંગ પૂરીએ. અહીંયા બે વસ્તુઓ છે એવી કે એના નામ નથી ખબર આપણને, તો એમાં આપણે રંગ નહીં પૂરીએ. જો તમને ખબર હોય તો તમે રંગ પૂરી શકો છો, બરાબર. ચાલો, ત્યાર પછી અહીંયા ઘણી બધી વસ્તુઓ આપેલી છે. હવે આ બે વસ્તુના નામ નથી ખબર તો મેં અહીંયા રંગ નથી પૂર્યો. જો તમને ખબર હોય તો તમે રંગ પૂરી શકો. ચાલો, આ ખુરશી છે તો હું રંગ પૂરું. આ ડસ્ટર છે મને ખબર છે તો હું લાલ રંગ પૂરી દઉં. આ દાંતિયો છે મને ખબર છે તો રંગ પૂર્યો. આ શું છે નથી ખબર તો નથી પૂરતો. આ કુકર છે, આ ફોન છે તો એની નીચે લાલ રંગ પૂરી દીધા. તો જે વસ્તુઓ આપણે જાણીએ છીએ એની નીચે આપણે લાલ રંગ પૂરીશું. જે વસ્તુઓ નથી જાણતા એના નીચે આપણે રંગ પૂરીશું નહીં. જેમ કે આ બોલપેન છે, આ પુસ્તક છે, આ મંદિર છે, આ વિમાન છે, તો એ બધામાં લાલ રંગ પૂરી દીધો. આ પાટલી અને વેલણ છે તો એની નીચે પૂરી. આનું નામ નથી ખબર તો નહીં પૂરી. આનું પણ નથી ખબર તો નહીં પૂરી. આ નેલ કટર છે તો એની નીચે લાલ રંગ પૂરી દઈએ. ચાલો, ત્યાર પછી મહાવરો 2. અહીં એવું કહ્યું છે કે નીચેના ચિત્ર ઓળખી અને નામ લખો. તો ચાલો, પેલું ચિત્ર ટેબલનું છે તો આપણે લખીએ ટેબલ. બીજું ચિત્ર વિમાનનું છે તો લખીએ વિમાન. ત્રીજું બસનું ચિત્ર છે તો લખીએ બસ. ત્યાર પછી બોટલ છે તો બોટલ. આ ઘડિયાળનું ચિત્ર છે તો ઘડિયાળ એવું લખીએ. આ બેટનું ચિત્ર છે તો બેટ એવું લખીએ. ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ તો અહીંયા આપણને કંપાસ આપેલો છે તો લખીએ કંપાસ. ત્યાર પછી દફતરનું ચિત્ર છે તો લખીએ દફતર. આ બુકનું ચિત્ર છે તો લખીએ બુક. આ સાબુનું ચિત્ર છે તો લખીએ સાબુ. આ ઉલિયાનું ચિત્ર છે તો આપણે લખીશું ઉલિયું. અને આ કાંસકાનું ચિત્ર છે તો આપણે લખીએ કાંસકો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ મહાવરો 3. હવે અહીંયા એવું કહ્યું છે કે ચિત્ર ઓળખી અને તેના નામ ચોરસ બોક્સની અંદર લખો. ચાલો, તો આ પોપટનું ચિત્ર છે તો અહીંયા આપણે લખીએ પોપટ. આ રમકડું છે તો લખીએ રમકડું. આ ચાંદાનું ચિત્ર છે તો લખીએ ચાંદો. ત્યાર પછી આ સફરજન છે તો લખીશું સફરજન. આ બૂટનું ચિત્ર છે તો લખીશું બૂટ. અને હથેળીનું ચિત્ર છે તો લખીશું હથેળી.
ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ તો આ કેળાનું ચિત્ર છે તો લખીએ કેળા. આ વૃક્ષનું ચિત્ર છે તો લખીશું વૃક્ષ. આ નળનું ચિત્ર છે તો લખીશું નળ. આ મકાનનું ચિત્ર છે તો લખીશું મકાન. સૂર્યનું ચિત્ર છે તો સૂર્ય. અને આ બિલાડીનું ચિત્ર છે તો અહીંયા લખીશું બિલાડી. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો આ સસલાનું ચિત્ર છે એટલે સસલું લખીશું. ચપ્પલનું ચિત્ર છે તો ચપ્પલ લખીશું. હોળીનું ચિત્ર છે તો હોળી. આ ધનુષ બાણ છે તો અહીંયા લખીશું ધનુષ બાણ. બોલપેન છે તો બોલ પેન અને ચમચી છે તો ચમચી. ચાલો, ત્યાર પછી આપણે આગળના ચિત્ર જોઈએ તો હાથનું ચિત્ર છે તો લખીશું હાથ. આ તિરંગાનું ચિત્ર છે તો તિરંગો, સાબર, પછી કપ, રકાબી, મોર અને હાથી. તો આવી રીતે બધા ચિત્રની નીચે આપણે તેના નામ લખી લઈએ. દોસ્તો, ફરી મળીશું આપણે ભાગ 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર paryavaran વિષય સહિતના બધા જ વિષયની swa adhyayan pothiના વિડીયો સોલ્યુશન્સ મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો મિત્રો, તમે આ વિડીયો તમારા દોસ્તો સુધી જરૂરથી પહોંચાડજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.